નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, learn with Nilesh માં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ધોરણ છ વિષય ગુજરાતી કાવ્ય પાંચ જય જય ગરવી ગુજરાત, જેના કવિ છે નર્મદ, તેના સ્વાધ્યાયની સમજૂતી મેળવીશું. આ વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. તો ચાલો સ્વાધ્યાય શરૂ કરીએ. પ્રશ્ન એક આપેલો છે વાતચીત. પહેલો પ્રશ્ન છે, તમને નદીમાં નહાવું ગમે કેમ? તો હા, અમને નદીમાં નહાવું ગમે છે, કારણ કે નદીના પાણીમાં નહાવાની મજા જ કંઈક અલગ હોય છે. નદીના ઠંડા પાણીમાં નહાવાથી તન અને મનને તાજગી મળે છે અને શરીરમાં સ્ફૂર્તિ આવી જાય છે. બીજો પ્રશ્ન છે, તમે તીર્થસ્થાન કોને ગણો છો? તો જવાબ લખીશું, તીર્થસ્થાન એટલે પવિત્ર અને ધાર્મિક જગ્યા જ્યાં શ્રદ્ધાળુઓ પોતાના ધર્મના ઈષ્ટદેવના દર્શન કરી શકે અને ભક્તિ કરી શકે. આવા સ્થાનને તીર્થસ્થાન ગણી શકાય. પ્રશ્ન ત્રીજો, તળાવ અને દરિયામાં અથવા તો નદીમાં શો ફેર હોય છે? તો જવાબ લખીશું, તળાવ નાનું હોય છે, જ્યારે નદી લાંબી અને સમુદ્ર એટલે કે દરિયો ખૂબ જ વિશાળ હોય છે. તળાવ એટલે પાણીનું સ્થિર અને બંધાયેલું સ્વરૂપ અને નદી એટલે પાણીનું સતત વહેતું સ્વરૂપ. દરિયો એટલે મોજાઓની સતત ચાલતી ભરતી અને ઓટનું સુંદર અને ભયાનક દ્રશ્ય. તળાવમાં પાણીનું સ્તર મોટાભાગે સ્થિર જ રહે છે, જ્યારે નદીમાં પાણીના સ્તરમાં વધઘટ થયા કરે છે. નદીનું પાણી દરિયાને મળે છે. તળાવનું પાણી શાંત હોય છે, જ્યારે નદીનું પાણી સતત વહેતું રહે છે. એમ અહીંયા તળાવ, નદી અને દરિયાના પાણીમાં શું ફરક હોય છે તે તમને જણાવ્યું. ચોથો પ્રશ્ન છે, તમે કોઈ યાત્રાધામની મુલાકાત લીધી છે? ક્યારે? તો જવાબ લખીશું, હા, મેં આ ઉનાળા દરમિયાન દ્વારકાની મુલાકાત લીધી હતી, જે ગુજરાતનું સૌથી મોટું તીર્થધામ છે.
પાંચમો પ્રશ્ન, તમને નદી કિનારે રહેવું ગમે કેમ? તો જવાબ લખીશું, હા, અમને નદી કિનારે રહેવું ગમે, કારણ કે નદી કિનારે રહેવાથી તાજગીનો અનુભવ થાય છે. વાતાવરણ પ્રમાણમાં ઠંડુ હોય તો રહેવાની મજા આવે છે. નદી કિનારે રહેવાથી નદી કિનારાના સુંદર દ્રશ્યોનો પણ લાભ મળે છે. જો કે સાથે ડર પણ લાગે છે, કારણ કે ત્યાં ક્યારેક પૂરની સમસ્યા પણ સર્જાય. છઠ્ઠો પ્રશ્ન છે, સંપીને રહેવાથી શો ફાયદો થાય? સંપીને રહેવાથી આપણું જીવન સરળ, સુખમય અને શાંતિમય બને છે. આપણી કાર્યક્ષમતામાં વધારો થાય છે. આપણા કાર્યોમાં સફળતા મળવાની તક વધી જાય છે. પ્રશ્ન બીજો, નીચે આપેલા શબ્દોમાંથી સાચા અર્થવાળો શબ્દ શોધો અને લખો. પહેલું છે ગરવી, જેનો સાચો અર્થવાળો શબ્દ થશે ગૌરવશાળી. બીજું છે નિજ, એનો અર્થ થાય પોતાનું. ત્રીજું છે અરુણ, એનો અર્થ થાય લાલ રંગનું. ચોથું છે સંતતિ, જેનો અર્થ થાય સંતાન. પાંચમું છે કસુંબી, જેનો અર્થ થાય કેસરી. છઠ્ઠું છે રક્ષા, જેનો અર્થ થાય રખેવાળી. હવે પ્રશ્ન ત્રણ છે, જેમાં તમારે જોડકા જોડવાના છે. અ અને બ, એમાં એક તરફ તમને દિશાઓના નામ આપ્યા છે અને બીજી તરફ જે કોઈ આપણા પવિત્ર યાત્રાધામો છે, તીર્થસ્થળો છે, તેના નામ આપેલા છે. તો ઉત્તરમાં અંબામાત, દક્ષિણમાં કુંતેશ્વર મહાદેવ, પૂર્વમાં કાળી માતા અને ચોથું પશ્ચિમમાં સોમનાથ. તો આ રીતે તમારે આનો જવાબ લખી શકાશે. પ્રશ્ન ચોથો જોઈએ, નીચે આપેલા શબ્દનું શિષ્ટ રૂપ લખો. શિષ્ટ એટલે કે ચોખ્ખું, સ્વચ્છ સ્વરૂપ લખવાનું છે, જે આપણી પ્રાદેશિક ભાષાને સ્વચ્છ, યોગ્ય ગુજરાતી ભાષામાં રૂપાંતર કરે એવું. પેલું છે પ્રભાત, તો એનો સાચો શિષ્ટ સ્વરૂપ વાળો જવાબ આવશે પ્રભાત. બીજું છે પૂરવ, એનો અર્થ થાય પૂર્વ. ત્રીજું છે જોઈ, જેનો અર્થ શિષ્ટ સ્વરૂપ પ્રમાણે થશે જોઈ. ચોથું છે યુદ્ધ, જેનું શિષ્ટ રૂપ થશે યુદ્ધ. પાંચમું છે દિશે, એનો અર્થ થાય દેખાય. પ્રશ્ન પાંચ જોઈએ, નીચે આપેલ ઉદાહરણ જેવા પ્રાસવાળા શબ્દો લખો. ઉદાહરણ આપેલું છે રાત તો પ્રભાત, જેનો પાછળનો જે શબ્દ છે જેનું ઉચ્ચારણ એક જ જેવું થતું હોય એને પ્રાસવાળા શબ્દો કહેવાય. ઉદાહરણો મુજબ આપણે જવાબ લખીશું. અંકિત, તો એનું જેવો પ્રાસવાળો શબ્દ છે રીત. જાત ગુજરાત, અંબામાત કાળીમાત, સાગર જયકર. આગળ જોઈએ માત, તો એનો પ્રાસવાળો શબ્દ થાય રાત. આ રીતે તમે પ્રશ્ન પાંચ પૂરો કરી શકશો. પ્રશ્ન છ, એમાં તમારે વિકલ્પોમાંથી યોગ્ય કારણ શોધવાનું છે. પહેલું છે, કવિ સંતાનોને પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહે છે કારણ કે સાચી જીવનશૈલી મળે. બીજું છે, ગુજરાતની સહાયમાં દેવો સાક્ષાત છે એવું કહેવાય છે કારણ કે ચારેય દિશામાં એમના સ્થાનકો છે. આપણે આગળના એક પ્રશ્નમાં જોડકાની અંદર જોઈ ગયા, ચારેય દિશાઓમાં અલગ અલગ તીર્થસ્થાનો આવેલા છે. ત્રીજું છે, સાગર માટે રત્નાકર શબ્દ પ્રયોજાયો છે કારણ કે સાગરના પેટાળમાં અનેક કિંમતી રત્નો છે. ચોથો પ્રશ્ન, આ કાર્યમાં રાત વીતી ગઈ છે એવું કહ્યું છે કારણ કે ગુજરાત પ્રગતિના માર્ગે છે. પ્રશ્ન સાત, પ્રશ્નના જવાબ લખો. એમાં પહેલો પ્રશ્ન છે, કવિતા મુજબ ગુજરાતની કઈ દિશામાં શું આવેલું છે તે લખો. તો કવિતા મુજબ ગુજરાતની પૂર્વે કાળીમાત, પશ્ચિમે સોમનાથ અને દ્વારકા, ઉત્તરે અંબામાત અને દક્ષિણે કુંતેશ્વર મહાદેવ આવેલા છે. બીજું છે, કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કેમ કહ્યું હશે? તો જવાબ લખીશું, પ્રેમ ભક્તિ વડે જ જીવન જીવવાની સાચી જીવનશૈલી શીખવા મળે છે, તેથી કવિએ પ્રેમ ભક્તિની રીત શીખવવાનું કહ્યું હશે. પ્રશ્ન ત્રીજો, ગરવી ગુજરાત એટલે શું? જવાબ લખીશું, ગરવી ગુજરાત એટલે જેના પર ગર્વ કરી શકાય તેવું ગૌરવવંતું ગુજરાત. ગુજરાતના ચારેય ખૂણાઓમાં તીર્થસ્થાનો આવેલા છે જેના પર દરેક ગુજરાતીને ગર્વ છે અને તેમાં પ્રેમ અને શૌર્ય વ્યક્ત થાય છે. ગુજરાતની ભૂમિ ખમીર, સાહસ અને પરાક્રમોની ભૂમિ છે. અહીંના પર્વતો પરથી જાણે આપણા વીર પૂર્વજો જય જયકાર થાય તેવી જીતના આશીર્વાદ આપી રહ્યા છે. આમ ગૌરવાન્વિત ઇતિહાસ ધરાવતી ભૂમિ એટલે ગરવી ગુજરાત. ચોથો પ્રશ્ન છે, ગુજરાતની બીજી નદીઓના નામ જણાવી કોઈ એક નદી વિશે લખો. તો જવાબ લખીશું સરસ્વતી, શેત્રુંજી, વાત્રક, મહી, ભોગાવો, પૂર્ણા, સાબરમતી, તાપી, દમણગંગા, ઓરસંગ, પાનમ, આજી વગેરે ગુજરાતની નદીઓ છે. આપણે વિશ્વામિત્રી નદી વિશે વિગતે જાણીશું. વિશ્વામિત્રી નદી ગુજરાતના વડોદરા જિલ્લામાં આવેલી છે. વડોદરાના અનેક જળાશયો વિશ્વામિત્રી નદી સાથે જોડાયેલા છે. અહીંયા આ નદીમાં સૌથી વધારે પણ મગરો આવેલા છે. વિશ્વામિત્રી એ કદાચ ભારતની એકમાત્ર નદી છે જે શહેરની મધ્યથી પસાર થાય છે. આ નદી ખૂબ જ નાનો પટ ધરાવે છે. આ નદી પર અનેક બંધ આવેલા છે. ચોમાસામાં ઘણીવાર આ નદીમાં પૂર પણ આવે છે અને પૂરના લીધે વડોદરા શહેરમાં મગરો પણ આવી જાય છે. પાંચમું છે, ગુજરાતના મહિમા વિશે લખો. ગુજરાત એ ભારતનું અનોખું અને વિશેષ રાજ્ય છે. તેની ચારેય દિશામાં રહેલા તીર્થસ્થાનો તેની રખેવાળી કરે છે. તેમાં નર્મદા, તાપી, સરસ્વતી, વિશ્વામિત્રી જેવી લોકમાતા ગણાતી નદીઓ પણ આવેલી છે. દ્વારકા અને સોમનાથ જેવા વિશ્વવિખ્યાત તીર્થસ્થાનો પણ આવેલા છે. ગુજરાતનો દરિયો કિનારો વિશાળ છે, જે લગભગ સોળસો કિલોમીટર જેટલો છે. ગુજરાતમાં કચ્છમાં વિશાળ રણ આવેલું છે. ગુજરાતના ગરબા આખા વિશ્વમાં પ્રસિદ્ધ છે. ગુજરાતની પ્રજા વેપારી અને ખમીરવંતી છે. ગુજરાતી જ્યાં જ્યાં વસે ત્યાં ત્યાં સદાકાળ ગુજરાત એટલે કે એક ગુજરાત ઊભું કરી દે. આમ ગુજરાતનો મહિમા અપરંપાર છે. છઠ્ઠું છે, ગુજરાતને ગરવી કેમ કહી હશે? તો જવાબ લખીશું, ગુજરાતની ધરતી તીર્થસ્થાનો, સાધુ સંતો, શિલ્પ સ્થાપત્યો, પ્રાચીન મંદિરો અને ઇમારતોથી ભરપૂર છે. ગુજરાતનો ઇતિહાસ કોઈપણ ગુજરાતની છાતી પહોળી કરી નાખે તેવો ગૌરવાન્વિત છે. નર્મદા, તાપી, સાબરમતી જેવી નદીઓના પાણીથી ગુજરાતની ધરતી ધનધાન્યથી ભરપૂર રહે છે. આ નદીઓ ગુજરાતની લોકમાતાઓ છે. આ ભગવાન શ્રી કૃષ્ણની ભૂમિ છે. વળી બાર જ્યોતિર્લિંગોમાંથી બે જ્યોતિર્લિંગ પણ ગુજરાતમાં આવેલા છે. વળી મહાત્મા ગાંધી અને સરદાર પટેલની પણ ભૂમિ છે. આમ ગુજરાતના ગૌરવની ગાથા મહાન છે, તેથી ગુજરાતને ગરવી કહી હશે. આગળનો પ્રશ્ન નંબર આઠ જોઈએ. કાવ્ય પંક્તિ સમજાવો. કાવ્ય પંક્તિ આ પ્રમાણે છે.
તે રંગ થકી પણ અધિક સરસ રંગ થશે સત્વરે માત, શુભ શકુન દિશે મધ્યાહન શોભશે, વીતી ગઈ છે રાત. એનો અર્થ આપણે સમજીશું. કવિ માતા ગુર્જરીને સંબોધીને કહે છે, હે માતા ગુર્જરી, અત્યારે છે તેનાથી પણ વધારે નજીકના ભવિષ્યમાં પ્રાપ્ત થવાનું છે. વધારે કીર્તિ અને સફળતા મળવાની છે, કારણ કે ખરાબ સમય વીતી ગયો છે અને સારું થવાના શુકન પણ થઈ રહ્યા છે. નિષ્ફળતા અને નિરાશાનો સમય પૂરો થવા આવ્યો છે. સારો સમય શોભાયમાન થવા જઈ રહ્યો છે, એટલે કે ટૂંકમાં સારા દિવસો આવી રહ્યા છે. પ્રશ્ન નવ, ઉદાહરણ મુજબ નીચે આપેલા શબ્દોને એક વાક્યમાં પ્રયોગ કરો. ઉદાહરણમાં આપ્યું છે કમ્પ્યુટર અને વેદવ્યાસ, જેનું વાક્ય બનાવીશું. કમ્પ્યુટરમાંથી વેદવ્યાસનો ફોટો જડ્યો. હવે અહીંયા તમને અટપટા બે શબ્દો આપેલા છે, જેને ભેગા કરીને વાક્યો બનાવવાના છે. પહેલું છે ફ્રીજ અને ચપ્પલ. તો છોટુએ નવા ચપ્પલવાળી કેકને ફ્રીજમાં મૂકી દીધી. બીજું છે ચા અને જીરાફ. તો જીરાફના ચિત્ર પર ચા ઢોળાઈ ગઈ. ત્રીજું ફોન અને કાગળ. તો મેં ફોનમાંથી એક નંબર કાગળ પર લખ્યો. ચોથું છે ખીલી અને પાતાળ. રોબોટ પાતાળમાંથી ખીલી શોધીને લાવ્યો. પાંચમું છે કાચ અને પપ્પા. તો પપ્પા કાચના ગ્લાસમાં જ પાણી પીવે છે. અને આ રીતે આપણે આ કાવ્યના સ્વાધ્યાયના પ્રશ્નો અને જવાબ લખી શકીશું. હું આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂરથી પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમને સ્વાધ્યાય લખવામાં સહાય મળી હશે, મદદ મળી હશે અને આ વિડીયો ઉપયોગી બન્યો હશે. આ વિડીયો તમને ઉપયોગી બન્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલા બેલ આઇકનને દબાવી દેજો. આપણે મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. ધન્યવાદ.